Vadodara માં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરે કોર્ટ પરિસરની અંદર જ વકીલને લાફો ઝીંકતા વકીલ આલમમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જેમાં જે વકીલ છે તે આરોપીને લઈને વડોદરા કોર્ટમાં ગયા હશે ને તેને લઈને કોઈ બાબતે પીએસઆઈ અને વકીલ વચ્ચે બોલાચાલી થઈ અને જોત જોતામાં મામલો ઉગ્ર બની ગયો અને આ ઘટનામાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરે બે લાફા ઝીંકી દીધા. આ ઘટનાના સંદર્ભમાં વકીલે આ મામલે કોર્ટમાં પીએસઆઈ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Vadodara માં પોલીસ અને વકીલ વચ્ચે ઘર્ષણના દ્રશ્ય સામે આવ્યા છે. ઘટના કંઈક એવી છે કે વડોદરાના દિવાળીપુરા કોર્ટમાં એક લૂંટના આરોપીને અમદાવાદના એડવોકેટ છે તે તેમના અસીલ હોવાથી વડોદરા કોર્ટમાં લઈ ગયા હતા. આ દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે વડોદરા પરિસરમાં હતા તેમની સાથે વકીલની કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ. જોત જોતામાં બોલાચાલી ઉગ્ર બનીને આ ઘટનામાં જે એડવોકેટ છે તેમણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઉપર ગંભીર આરોપ કર્યા છે અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરે તેમને બે લાફા માર્યા હોય પરિસરમાં તે પ્રકારના આરોપ પણ લગાવ્યા છે. તેના કારણે ખળભળાહટ મચી ગયો છે. આ ઘટનાક્રમના સંદર્ભમાં વકીલ આલમના લોકો છે તે જે પીડિત વકીલ છે તેમના સમર્થનમાં આવી ગયા હતા. તેમણે આ ઘટનાની નિંદા કરી હતી, સાથે જ પોલીસ સામે પોતાના આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો. જે પોલીસ સબ ઇન્સ્પેક્ટરે આ કૃત્ય કર્યું છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ ઉઠી હતી અને આ મામલે જે વકીલ છે તેમણે આ કોર્ટમાં આ ઘટનાના સંદર્ભમાં ફરિયાદ પણ નોંધાઈ છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના એડવોકેટ મોહમ્મદ આદિલ તે સાંભળી લો.
સાહેબ, હું મારું નામ શેખ મોહમ્મદ આદિલ દીન મોહમ્મદ છે.
નીચે કરો લા.
હું ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. આજે આરોપીને સરેન્ડર કરવા માટે હું આજે બરોડા કોર્ટમાં એ કે શાહ સાહેબની કોર્ટમાં આવ્યો હતો.
તેમાં સરેન્ડર કરવા માટે મારો મુખ્ય હેતુ એ હતો કે પીઆઈ આસુંદ્રા સાહેબ અને એમના પોલીસ સ્ટાફના માણસો આરોપીને સદંતરે ધાક ધમકીઓ અને પૈસાની માંગણીઓ કરતા હતા. એના થકી મેં એ આરોપી જે ડરી અને કોર્ટમાં સરેન્ડર કરવા માટે આવ્યા હતા. કોર્ટમાં સરેન્ડર કરી અને બધા બહાર જતા હતા. ત્યાં બહાર નીકળ્યા તો આસુંદ્રા સાહેબે ડાયરેક્ટ વકીલ તરીકે ડાયરેક્ટ એમ તુકારો આપીને એમ કીધું, ચાલે તું અહીંયાથી નીકળી જા, તારું અહીંયા કામ પૂરું થઈ ગયું, અમે સુપ્રીમ કોર્ટ છીએ. એમ કરી મેં કીધું કે બેન, તમે કાયદાની મર્યાદામાં તમે વાત કરો. એટલામાં તો એમના એ અને એમની જોડે જે એમના આસિસ્ટન્ટ હતા એમણે મને ધક્કો મારીને બે લાફા માર્યા છે.
અને કેમ સરેન્ડર અરજી કરી હતી કે?
મેં સરેન્ડર અરજી એટલા માટે કરી હતી કે આ ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ નિરંતર બધાને જેટલા અરજદારો હોય કે ફરિયાદી હોય એમને બે ફાર્મ વાણી વિલાસ વર્તન કરે છે, એમને માર મારે છે, પૈસાની માંગણીઓ કરે છે. અને અગાઉ બે વ્યક્તિઓ આજે રજૂ થયા હતા, એમને
આમ આવી જાઓ, આવી જાઓ.
એટલું બધું ગેરવર્તણૂક કર્યું હતું કે એમના પ્રાઇવેટ પ્રાઇવેટ પાર્ટ પકડાઈ અને એમને ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરાયા હતા.
પ્રાઇવેટ સ્પેર પાર્ટ પકડાવે છે, ફરાવે છે.
એક એક કરી.
હવે મારી એટલી જ માંગ છે કે હાઈકોર્ટ આ ગેરવર્તણૂકની નોંધ લે અને કાયદેસરની કાર્યવાહી કરી એમને ડિસમિસ કરવામાં આવે અને કાયદાકીય પગલાં ભરવામાં આવે.
હવે તમારી શું માંગ છે?
કારણ મારું નામ શેખ મોહમ્મદ આદિલ છે.
બહાર આવી જા ને તું.
આજ રોજ વડોદરા ન્યાય મંદિર કોર્ટ ખાતે અમદાવાદના એક વકીલ મિત્ર વડોદરાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ શ્રી એ કે શાહ સાહેબની કોર્ટમાં કોઈ કેસ અર્થે આવેલા હતા. એ દરમિયાન ગોરવાના પોલીસ અધિકારી અને એમના સાથી કર્મીઓએ એ વકીલ પર બિલકુલ બેફામ વર્તન કરીને, બિલકુલ બેહુદું વર્તન કરીને અને લાફામાં લાફી કરી. જે વકીલ શ્રી કોર્ટ ડ્રેસમાં હતા, જે જ્યુડિશિયલ ઓફિસર જેમને ગણવામાં આવે છે, એવા વકીલશ્રી પર આવો બેફામ હુમલો કર્યો. આ વડોદરા શહેર જે ગૃહમંત્રી આપના હર્ષ સંઘવી સાહેબના બિલકુલ પ્રભારી મંત્રી છે અહીંના, અને જે વકીલ જે આપના ગૃહમંત્રી કાયમ એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો મારું ગૃહમંત્રી સાહેબને પણ નિવેદન છે, અપીલ છે કે આ પોલીસને શીખવો કે કાયદામાં કેવી રીતે રહેવાય. આ ગુજરાત વડોદરાના વકીલ મંડળમાં નહીં, અમદાવાદના વકીલ પર નહીં, પણ સમગ્ર ગુજરાતના વકીલ આલમ પર આ વકીલ પોલીસ અધિકારીઓ શ્રીએ હુમલો કર્યો છે અને એને સાખી લેવામાં નહીં આવે. બાર કાઉન્સિલના મેમ્બર તરીકે હાલમાં જ બાર કાઉન્સિલને પણ અરજ કરી છે અને સમગ્ર ગુજરાતના વકીલોને આહવાન કે આવતીકાલે આ મારો મેસેજ આપના માધ્યમથી જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તમામ વકીલોએ આ હુમલાને વખોડી નાખવો જોઈએ અને આ વકીલના સમર્થનમાં અને સમગ્ર ગુજરાતની પોલીસની વિરુદ્ધમાં તાત્કાલિક કાર્યવાહી કરી ઠરાવ કરવો જોઈએ.
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો આવ્યો હતો કે ભાઈ, કોર્ટમાં એડવોકેટ અને પોલીસ વચ્ચે કંઈક થોડી બોલાચાલી થઈ છે, તો એ અનુસંધાને કોર્ટ રૂમમાં આવી અને જોયો આખો માહોલ, તો જે એડવોકેટ સાહેબ શ્રી છે તો એમને પણ અરજી આપવા માટે તૈયાર થયા અને આપણે અરજી લઈ પણ લીધી છે. હવે એમાં તપાસ કરીશું.
તમે કહો, તમે કીધું કે બોલાચાલી થઈ છે, પણ આક્ષેપો છે કે લાફો મારવામાં આવ્યો છે.
હા, એટલે એ એવું કહેશે કે સીસીટીવી ફૂટેજમાંથી આપ રેકોર્ડ કબજે કરી શકો છો, તો એ તપાસનો વિષય છે, અમે એમાં પણ જોવડાવશું.
તો
પોલીસ સ્ટેશનમાં મામલો ગયો છે, હવે પોલીસ કેવી રીતે તમે તપાસ કરશો?
પોલીસ સ્ટેશનમાં મામલો ગયો છે તો તેમનાથી સિનિયર અધિકારી તપાસ કરશે.
કયા પોલીસ સ્ટેશનના અધિકારી હતા?
અકોટા, સોરી,
જે અધિ
કયા પોલીસ સ્ટેશન
ગોરવા.
અને
અને વકીલ નું નામ શું છે જેમના દ્વારા આક્ષેપ?
ફરિયાદી
વકીલનું મને અપડેટ નથી, નામ કોણ છે.
સાહેબ, સમગ્ર મુદ્દે કયા પ્રકારની તટસ્થ તપાસ થશે એ એ અંગે જાણવું છે.
હવે તો એ રજૂઆત આવી છે તો એના અનુસંધાને તપાસ થશે એમ.
ઓકે.
સાંભળ્યા હતા અમદાવાદના એડવોકેટ મોહમ્મદ આદિલ, જેઓ વડોદરા કોર્ટમાં આરોપીને લઈને ગયા હતા. તે દરમિયાન પોલીસ સાથે તેમને જે રકઝક થઈ અને ત્યારબાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટરે જે લાફો ઝીંક્યો હતો તેના કારણે વકીલ આલમમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ઘટનાના સંદર્ભમાં વકીલો દ્વારા વિરોધ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. જોકે મામલો ન બીચકે તે માટે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટરોની સાથે એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મામલો થાળે પાડવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. પરંતુ જે ઘટના સામે આવી છે, કોર્ટના કેમ્પસમાં જ જે ઘટનાક્રમ બન્યો છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટરે જે લાફા ઝીંક્યા છે તેને લઈને હવે વકીલ આલમ છે તે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.